જીવનની અંદર કોઈ પણ પ્રકારે વાદ વિવાદની અંદર આપણું જીવન ફસાયેલું હોય, અથવા તો આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારનો કેસ ચાલતો હોય, મુકદમો ચાલતો હોય આપણી પર, જેની અંદર આપણે સાથ કરીએ કે આપણા વ્યાપારની અંદર, આપણા ઘરની અંદર કે આપણા વ્યવસાયની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારે વેપાર બંધ થઈ ગયો હોય, વેપારની અંદર નેગેટિવ એનર્જી હોય, વેપારની અંદર સફળતા પ્રાપ્ત ન થતી હોય, કોઈ પણ પ્રકારનું મુખ્ય કાર્યનું અટકાયત થઈ ગયું હોય, કાર્ય પૂર્ણ ન થઈ શકતું હોય. જય શ્રી કૃષ્ણ. ઓમકાર કર્મકાંડ એન્ડ એસ્ટ્રો સર્વિસની અંદર બધા દર્શક મિત્રોનું, બધા સ્નેહી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું શાસ્ત્રી શ્રી સચિન દવે. આપના સમક્ષ આજે બહુ સુંદર વિડીયો અને બહુ સુંદર વાત લઈને આવ્યો છું. આ વિડીયો જોઈ અને આ વિડીયો સાંભળી આપણા જીવનની અંદર ઘણા બધા સંકટો છે એને આપણે દૂર કરી શકીએ છીએ. બીજી વસ્તુ કે આ વિડીયો સાંભળી આપણા જીવનની અંદર જે અભિષ્ટ કાર્યો છે એને પણ આપણે જીવનની અંદર સિદ્ધ કરી શકીએ છીએ. કેવી રીતે સિદ્ધ થશે અને શું પૂજા કરવાથી અને શું આરાધના કરવાથી સિદ્ધ થશે એ બધું જ આપણે આ વિડીયોની અંદર જણાવીશું. આજે આપણે વાત કરવાના છીએ મા ભગવતી બગલામુખી વિશે. આપણા શાસ્ત્રની અંદર દસ મહાવિદ્યા બતાવી છે, એમાં પણ આઠ નંબરની જે મહાવિદ્યા છે મા ભગવતી બગલામુખી રાજરાજેશ્વરી, એમની વિશે આજે આપણે વાત કરીશું અને એમની વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ તો મા ભગવતી બગલામુખીની પૂજા કરવાથી, એની આરાધના કરવાથી, એનું અનુષ્ઠાન કરવાથી અને યોગ્ય રીતે સાધના કરવાથી જીવનની અંદર ઘણા બધા લાભ આપણને પ્રાપ્ત થઈ શકે છે. હવે આપણે વાત કરીએ મા ભગવતીની પૂજા અનુષ્ઠાન કેવી રીતે થાય અને મા ભગવતીની પૂજા અનુષ્ઠાન કરવાથી શું લાભ પ્રાપ્ત થાય. તો સૌથી પહેલા વાત કરીએ તો કે મા ભગવતીનો છત્રીસ અક્ષરનો મૂળ મંત્ર છે, એ મૂળ મંત્રનું સવા લાખ જપનું અનુષ્ઠાન કરવાથી, એનું યજ્ઞ કરવાથી અને એનું માર્જન તર્પણ કરવાથી મા ભગવતી બગલામુખીની કૃપા આપણી પર પ્રાપ્ત થઈ શકે છે. આપણે વિશેષ વાત કરીએ તો કે માની પૂજા કરવાથી શું આપણને પ્રાપ્ત થશે? તો કે જીહ્વાગ્રમાદાય કરેણ દેવી વામેન શત્રુન પરિપીડયંતં ગદાભિઘાતે ન ચ દક્ષિણેન પીતાંબરાઢ્યામ દ્વિભુજામ નમામિ. મા ભગવતી બગલામુખીની પૂજા અને અર્ચના અને યજ્ઞ કરવાથી શું પ્રાપ્ત થાય જીવનની અંદર? તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારે વાદ વિવાદની અંદર આપણું જીવન ફસાયેલું હોય, અથવા તો આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારનો કેસ ચાલતો હોય, મુકદમો ચાલતો હોય આપણી પર, જેની અંદર આપણે સાચા હોવા છતાં પણ આપણો વિજય પ્રાપ્ત થઈ શકતો નથી. આવા કોઈ પણ કાર્યની અંદરમાં ભગવતી બગલામુખીની પૂજા કરવામાં આવે, એની આરાધના કરવામાં આવે, યોગ્ય બ્રાહ્મણો દ્વારા ઉપાસના કરવામાં આવે તો વ્યક્તિના જીવનની અંદર રહેલો કેસ, મુકદમો, જે કોઈ પણ પ્રકારની બાધા છે, બધી બાધામાંથી મુક્ત થઈ શકાય છે. વિશેષ વાત કરીએ તો જીવનની અંદર વ્યક્તિઓને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તો પણ મા ભગવતી બગલામુખીની આરાધના કરવામાં આવે, એનું અનુષ્ઠાન કરવામાં આવે નીતિ નિયમ દ્વારા, તો પણ જીવનની અંદર સંતાનની પણ પ્રાપ્તિ થઈ શકે છે. આગળ વિશેષ વાત કરીએ તો રાજ્ય ક્ષેત્રની અંદર આપણને કોઈ પણ જગ્યાએ સફળતા ન મળતી હોય તો મા ભગવતી બગલામુખીનું અનુષ્ઠાન કરવાથી, એની ભક્તિ કરવાથી, એના દર્શન કરવાથી આપણે એ ક્ષેત્રની અંદર સફળતા પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. વિશેષ બીજી વાત કરીએ, આપણી પર કોઈ પણ પ્રકારનું કર્જ હોય, કોઈ પણ પ્રકારનું આપણી પર ઋણ હોય, તો ઋણમાંથી મુક્ત થવા માટે, એ કર્જમાંથી મુક્ત થવા માટે આપણે એ કર્જની અંદર, એ ઋણની અંદર ભ્રમણ કરતા જ હોઈએ, એમાંથી મુક્ત ન થઈ શકતા હોઈએ, મા ભગવતી બગલામુખીની આરાધના કરવામાં આવે તો એ બધા જ કર્જમાંથી, બધા જ ઋણમાંથી આપણને મુક્તિ મળે છે. બીજી એક વિશેષ વાત કરીએ કે આપણા વ્યાપારની અંદર, આપણા ઘરની અંદર કે આપણા વ્યવસાયની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારે વેપાર બંધ થઈ ગયો હોય, વેપારની અંદર નેગેટિવ એનર્જી હોય, વેપારની અંદર સફળતા પ્રાપ્ત ન થતી હોય, કોઈ પણ પ્રકારનું મુખ્ય કાર્યનું અટકાયત થઈ ગયું હોય, કાર્ય પૂર્ણ ન થઈ શકતું હોય, તો એ કાર્યની અંદર મા ભગવતી બગલામુખીને યાદ કરી, સ્મરણ કરી અને એનું પૂજા અનુષ્ઠાન કરવામાં આવે તો એ કાર્ય પણ આપણું પૂર્ણ રીતે સફળ થઈ શકે છે. બીજી વિશેષ વાત કરીએ, મા ભગવતીની પૂજા અર્ચના દ્વારા જીવનની અંદર શું લાભ થાય છે, તો એવું કહ્યું છે કે મા ભગવતી બગલામુખીની પૂજા કરવાથી જીવનની અંદર હરેક ક્ષેત્રની અંદર આપણને લાભ પ્રાપ્ત થાય છે. પછી વિશેષ વાત કરીએ કે નવગ્રહો જે આપણે પ્રતિકૂળ છે, જે આપણને અનુકૂળ નથી, મા ભગવતી બગલામુખીની પૂજા કરીએ તો નવે નવ ગ્રહો પણ આપણી ઉપર કૃપા કરે છે, એ પણ આપણને આશીર્વાદ પ્રદાન કરે છે. જે પ્રતિકૂળ છે એને પણ અનુકૂળ કરવાનું કામ મા ભગવતી બગલામુખીના અનુષ્ઠાન દ્વારા થઈ શકે છે. હવે વિશેષ વાત કરીએ તો આ મા ભગવતી બગલામુખીનું મુખ્ય સ્થાન કાશીની અંદર પણ બિરાજમાન છે મા ભગવતી, નલખેડા એમપીની અંદર પણ બિરાજમાન છે, દતિયાની અંદર પણ બિરાજમાન છે, હિમાચલની અંદર પણ મા ભગવતીનું સ્થાન છે. ઘણી બધી જગ્યાએ મા ભગવતીના સ્થાન છે. કોઈ પણ સ્થાનના આપણે દર્શન કરીએ અને ત્યાં જે અનુષ્ઠાન કરીએ તો જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે. કહીએ તો નલખેડાની અંદર પણ રાત્રિ પૂજાનું ખૂબ મહત્વ છે. ત્યાં રાત્રિએ બ્રાહ્મણો પૂજા કરાવે, યજ્ઞ કરાવે, યજ્ઞની અંદર આપણે લાભ લઈએ, યજ્ઞ કરીએ આપણે તો મા ભગવતીની કૃપાથી આપણા જીવનની અંદર અભિષ્ટ કાર્ય પણ સિદ્ધ થઈ શકે છે. ઘણા બધા મોટા લોકો, મહાન વ્યક્તિઓ છે એ અવારનવાર માતાજીના શરણની અંદર જતા હોય છે, માતાજીની આરાધના કરતા હોય છે. વિશેષ વાત કરીએ તો માતાજીને વિશેષ પ્રકારના જે ભોગો લગાવવામાં આવે છે એમાં એવું કહ્યું છે કે પીળી વસ્તુનો ભોગ માતાજીને ખૂબ પ્રિય છે.
સૌથી પહેલા વાત કરીએ તો જીવનની અંદર ખૂબ બધી બાધાઓ હોય, ખૂબ બધા સંકટો હોય તો પીળા પ્રકારની મીઠાઈ છે એ માતાજીને અર્પણ કરવામાં આવે તો ઘણી બધી બાધાઓમાંથી આપણને મુક્તિ મળે છે. એનું નામ સ્મરણ કરવામાં આવે તો પણ આપણને ઘણી બધી બાધાઓમાંથી મુક્તિ મળી જાય છે. બીજી વિશેષ વાત કરીએ તો માતાજીને હળદર બહુ પ્રિય છે. હળદરનું જે ચૂર્ણ આવે એનું સહસ્ત્ર અર્ચન કરવામાં આવે દેવી ઉપર તો દેવી આપણી ઉપર પ્રસન્ન થાય છે. એથી વિશેષ વાત કરીએ તો હળદરના જે ગાંઠિયા આવે એની માળા બનાવી એકસો આઠ ગાંઠિયાની, અને જો મા ભગવતી બગલામુખીને પહેરાવવામાં આવે તો મા ભગવતી બગલામુખી આપણી ઉપર ખૂબ પ્રસન્ન થાય છે. બીજા અનેક પ્રકારના કાર્ય છે, અભિષ્ટ કાર્ય છે, ભગવતીનું અનુષ્ઠાન કરવાથી આપણને સિદ્ધ થાય છે. ભગવતીની કૃપા પણ આપણી ઉપર પ્રાપ્ત થાય છે. ઘણી બધી જગ્યાએ આપણે જીવનની અંદર જોયું છે કે આપણા ઘણા બધા કાર્ય છે સિદ્ધ થઈ શકતા નથી. આમ જેમ આગળ વાત કરી, આગળ જેમ મેં તમને કહ્યું એમ કે મુકદમો છે, કેસ છે, કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ છે, જમીન મકાનનો ઘણા બધા સમયથી એ પેન્ડિંગ પડ્યો હોય, એ પૂર્ણ જ ન થતો હોય, પણ આ અનુષ્ઠાન કરવાથી, આ મા ભગવતી બગલામુખીની આરાધના કરવાથી એની અંદર પણ આપણને સફળતા પ્રાપ્ત થશે. બીજી વિશેષ વાત કરીએ તો કે શત્રુ ઉપર વિજય મેળવવો. ઘણી બધી વાર એવું થતું હોય કે વ્યાપારની અંદર છે કે કોઈ પણ સમાજની અંદર છે, કોઈ પણ રાજ્ય ક્ષેત્રીય છે, શત્રુઓ આપણી ઉપર ઘણા બધા હાવી થઈ જતા હોય છે. એ શત્રુઓ હાવી થઈ જાય, એ હાવીમાંથી આપણે કેવી રીતે મુક્તિ મેળવવી? તો કે મા ભગવતી બગલામુખીનું અનુષ્ઠાન કરીએ વિશેષ રીતે, અને વિશેષ રીતે મા ભગવતીની પૂજા કરીએ તંત્રાત્મક, તો આપણને બધી જ વસ્તુમાંથી મુક્તિ પ્રાપ્ત થતી હોય છે. આવી રીતે મા ભગવતીની પૂજા અર્ચના કરવા માટે, આવી રીતે મા ભગવતીની પૂજા અર્ચના અને યજ્ઞ કરીએ તો જીવનની અંદર બધા જ લાભ આપણને પ્રાપ્ત થતા હોય છે. આવી જ વિશેષ જાણકારી માટે અમારી ચેનલને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.